new Holland tractor વેચવાનું છે ટોટલ જવાબદારી સાથે કૌશિકભાઈ વનરાજભાઈને. ગણતરીના ટાઈમની અંદર વેચાઈ પણ જશે, તો વહેલી તકે તેમનો કોન્ટેક કરો. વિડીયોની અંદર ટ્રેક્ટરની બધી ડિટેલ આપી જ દઈશ, વીડિયો તમારે પૂરો જોવાનો છે. આ વીડિયો તમને સારો લાગે તો આ વિડીયોને લાઇક, શેર. આવા વીડિયો દરરોજ જોવા હોય તો આપણું યુટ્યુબ ચેનલ એક વખત સબસ્ક્રાઈબ કરજો અને સાથે આપણું ફેસબુક પેજ ફોલો કરવાનું પણ ભૂલતા નહીં. ટ્રેક્ટર છે new Holland બત્રીસ ત્રીસ, વેચવાનું છે કૌશિકભાઈ વનરાજભાઈને. સૌપ્રથમ હું તમને ટ્રેક્ટરના મોડલની વાત કરું તો new Holland બત્રીસ ત્રીસ એન એક્સ પ્લસ બે હજાર આઠના મોડલનું ટ્રેક્ટર છે. આખું ઓરિજિનલ કન્ડિશનમાં છે. એન્જિન આખું જનરલ બનાવેલું છે. ગેર હાઇડ્રોલિક કંપની ફિટિંગ છે. ગેરમાં કોઈ પણ પ્રકારનો અવાજ આવતો નથી. રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટરની ટેસ્ટ ડ્રાઈવ લઈ રૂબરૂ ચેક કરીને પણ લઈ શકો છો. ટ્રેક્ટરના ઓનરનો પહેલાં કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે રૂબરૂ જોવા જાવ તો ઓનરનો કોન્ટેક કર્યા વગર ન જતા, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી નવી છે, વાયરિંગ બધું કમ્પ્લીટ છે. ટ્રેક્ટરની અંદર સાઈડ ગેર છે, ઓઇલ બ્રેક છે, તમે વિડીયો અંદર જોઈ શકો છો. અને વજનિયા પણ જોવા મળશે અને ઇન્ડિકેટર પણ કંપનીના જોવા મળશે. હાલમાં એક પણ રૂપિયાનો ખર્ચો નથી, ટોટલ જવાબદારી. સ્લેપસ્ટાર ટ્રેક્ટર છે અને તમે વિડીયો અંદર આખું ટ્રેક્ટર પણ ક્લિયર કટ જોઈ શકો છો. સીટનું કન્ડિશન પણ સારું છે અને ટાયર ટ્રેક્ટરના નવા જોવા મળશે, જેમાં મોટા ટાયર એમઆરએફના છે અને નાના ટાયર એપોલોના જોવા મળશે. તમે વિડીયો અંદર આખું ટ્રેક્ટર જોઈ શકો છો. બધા ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લીટ છે. તમે રૂબરૂ સ્થળ પર જઈ રૂબરૂ ચેક કરીને પણ ખરીદી કરી શકશો. ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક કર્યા વગર રૂબરૂ ના જતા મિત્રો, કેમ કે ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. એક વખત ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક કરી લેજો પહેલાં રૂબરૂ જોવા જાવ તો. ટ્રેક્ટરની કિંમતની વાત કરું તો આ ટ્રેક્ટરની અંદાજિત કિંમત રાખવામાં આવી છે. ટ્રેક્ટરના ઓનરને ફોન કરીને પૂછી શકો છો, હું તમને તેમના નંબર આપી દઈશ. હવે આ ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો ટ્રેક્ટર તમને પ્રોપર અમરેલી જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય તો ઓનરના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. કોશિકભાઈ વનરાજભાઈ નામ ત્રેસઠ પાંચ છવ્વીસવાળા અથવા સત્યાસી નવ નેવુંવાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.